Hi friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે અને તમારું પણ સ્વાગત છે. તમારું નથી, કેમ કે તમે ઓલરેડી હતા.
હું આવી ગયો છું, હું આવી ગયો છું.
જીતુભાઈના બહુ મેસેજ, હા, બહુ મેસેજ આવતા હતા, જીતુભાઈ ગયા, જીતુભાઈ ગયા.
આવી ગયો પ્રભુજી, બધા તમારી સમક્ષ હું આવી ગયો છું, કારણ કે મારા બે પિક્ચરના શૂટિંગ ચાલતા હતા. એ બંને પિક્ચરના શૂટિંગો પતી ગયા અને હવે જીતુ મંગુ કન્ટિન્યુ ચાલુ થાય છે. નવા નવા એપિસોડ આવવાના છે, બૂમ પડવાની છે. સાથે સાથે નવા કલાકારો પણ જોઈન થયા છે, એક નવી ટીમ ઊભી થઈ છે. તો બધા જોડાયેલા રહેજો અમારા હાથે અને મંગુ ઓફિશિયલ ચેનલ ઉપર.
લો ચલો, અમારા બધા.
Morning good.
Morning good.
ઉલટું થઈ ગયું.
આમને નહીં બતાવે.
કેમ છો?
અરે, મેં પોઝ લીધો એટલે તો અહીંયા.
અચ્છા, પોઝ લીધો.
અરે, મને મેં કહ્યું, આનો વારો પતે, મારો આવશે. મને તો તમે લોકો ઇગ્નોર જ કરો છો યાર, આવી રીતે ખોટું.
સમાજમાં કોઈ ઇજ્જત.
મારી તો કોઈ યાર સમાજમાં આબરૂ જ નથી, જાઓ.
Good morning. અમારા કેમેરા દાદા રેડી જ છે.
આપણે નીકળતા ચાલશે.
Hello, good morning. આ બાજુ અમારા આ કયા ભાઈ છે?
જય માતાજી.
આમનું નામ શું?
કોણ? રહેમાન.
રહેમાન. મેકઅપ દાદા.
ટોટલ 3 દિવસમાં એમના 28 નામ થયા.
બિચારાના નામ જ બદલ બદલ કરે. અમારે હવે આઉટડોર જવાનું શૂટિંગમાં. ચાલો, તો અમે જઈએ. ચલો, તમને બધાને શૂટ બતાવીએ થોડું થોડું. બે પાડા બેઠા છે હિંચકા પર અને સ્પ્રિંગ દેખાય છે મિત્રો તમને? આ સ્પ્રિંગ, એના પૈસા અત્યાર સુધી વસૂલ નહોતા થયા. સ્પ્રિંગ આજે ખુલી છે, જ્યારથી લીધો ત્યારથી. અને હું નીચે પલોઠી વાળીને બેઠી છું. જો તમે જોઈ શકો છો, દેખાશે, પલોઠી વાળી છે, કેમ કે અમારો હિંચકો નીચે જતો રહ્યો છે. હવે હિંચકો આમ આમ કહીને ખાવો હોય ને તો ખવાય નહીં, કેમ કે અમે પલોઠી વાળીને નીચે બેઠા છે. એટલો આવી ગયો નીચે. Thanks to બે પાડા.
અમારું કામ છે ગુરુત્વાકર્ષણ બળ તરફ લઈ જવાનું લોકો.
પેલો ટકાભાઈ બોલાવે છે.
ચલો, મારશે સર.
ચલો ભાઈ, હવે શૂટિંગ રમીએ થોડી વાર.
હા, એમ એન્ટર અત્યારે નથી તમે. એ અહીંયા સુધી આવશે ને આગળ.
કોણ ક્યાં છે ને એ જ બોલો, ખબર નથી. ખોવાઈ જાય છે.
અલા.
ચાલુ ખોવાઈ.
આટલા બધા જાડિયા છે તોય ખોવાઈ જઈએ છે અમે.
એ અત્યારે નથી, એ આગળ આવશે ને, આગળ આવો. આગળ આવો.
શૂટિંગ ચાલુ થઈ ગઈ જો.
આમથી આવશે, તારું માર્કિંગ છે, ત્યાંથી ફોન કરજે.
બ્રેક પડ્યો છે, જમવા આવી ગયા છે અને થોડો બ્રેક લાંબો થઈ ગયો છે, કેમ કે અમારા કેમેરામાં કંઈક માથાકૂટ થઈ છે. કેમેરો ફોકસ બરાબર નથી લેતું, એટલે કેમેરો બદલવા માટે ગયા છે. અમને થોડોક આરામ છે અને જમવાનું મસ્ત આવી ગયું છે. બધા જમીએ છીએ. જો.
ગ્લાસમાં પાણી પીવાની આદત છે.
આવી જાઓ, તમારે વધારે જરૂર છે જમવાની.
ચલો, ધૈર્યભાઈ.
અરે હા હા બેન, ચોક્કસ ચોક્કસ. Thank you.
મીઠું એ છે, મીઠું.
એક રોટલી વધારે ખાવામાં આવશે.
હા હા, ખિસ્સામાં ભરી લેજો, પછી ખાજો. તમને હવે સાંજે તમને હવે ભૂખ લાગે છે ને?
લઈને જ હા, પણ કાલ તો બેન તમે લાજ રાખી, પીઝા મંગાવીને. હા હા, આનંદ થઈ ગયો.
તો જમી લઈએ અને થોડો આરામ કરી લઈએ અને પછી શૂટિંગ ચાલુ થશે. મળીએ પછી. કેમેરો આવી ગયો છે અમદાવાદથી અને હવે પાછું શૂટ ચાલુ થઈ ગયું છે.
આપણા જીતુ મંગુનો બહુ મોટો ચાર્જર લઈને આવું, કોઈ લફડા ના જોઈએ ભાઈ અમારે.
મને ચાર્જરની ટીમ વાળી.
પેમેન્ટ વિશે તો આવું જ નહીં.
બાકી બધું પહોંચી વળશે.
પૈસા વગર.
અને બધા પર્સનલ મેકઅપ મેન ને બધું લઈને આવશે.
બધું પોતપોતાનું લઈને આવો.
ઓકે, કોઈ ટેન્શન
આ શાની વાત થઈ રહી છે? મતલબ આપણા યુનિટની?
ના, એટલે અમે કંઈક નવું.
સપનાઓ જોવે છે.
હા, એવું જ રાખો.
અને એપિસોડના એન્ડમાં પછી અને પછી હું જાગી ગયો.
આહ.
આ કોનું? આવી જાઓ અહીંયા, બંને જણ બેઠા છો બેન.
આત્મા જો, આત્મા ગુમનામ હૈ કોઈ. અને હાથમાં મીણબત્તી પકડીને તો ખબર ના પડે મીણબત્તી કઈ નહીં કઈ.
મીણબત્તી છે.
હે?
છે મીણબત્તી.
ના, પણ એમાંથી ઓળખવી મુશ્કેલ ને, આ મીણબત્તી કે હાથમાં પકડી છે. આજો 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 જો જો જો. આજો. અને આના હાથમાં મીણબત્તી દેખાય જ નહીં.
હું પોતે જ
અરે, પોતે જ મીણબત્તી છે, પોતે જ મીણબત્તી નહીં, તમે અગરબત્તી છો.
ભલે લાંબી ચાલે.
એટલે આવી ગઈ.
એના માટે લાઈટો બંધ જોઈએ.
ઝોમ્બી જે લાગે, ઝોમ્બી.
ના ચાલે.
ઝોમ્બી. ચલો ભાઈ.
ના બને, ના હોય.
ચાલો, શૂટિંગ ચાલુ કરીએ હવે.
ભૂખ બહુ લાગી છે. ક્યાં રાખો?
એ તો મારે લાવવાની છે.
એ રીતે આપણે ઘરમાં આમ લઈને નથી બેસતા, પછી એ તો કરીએ. લે આવા એટલે ગરમ કરું, બધું ચાલુ કરું. હો, અને માપમાં ખાજે. તે દાડ શ્રીખંડ તને ફાદ્યો હતો, આખી રાત શેક શેક કર્યો હતો. નાના છોકરાની જેમ તને કહેવું પડે છે. એની
ભાઈ, વડાપાઉં આવી ગયા છે.
દાબેલી લાવે.
અને જો આ બેનનું મોડું જોવાનું વડાપાઉં જોઈને.
ભાઈ, મને આપજો. ભાઈ, ગરીબને આપજો.
ગરીબ માટે જ છે.
એક ગરીબને આપજો બાપા.
લાવો, અંદરથી સોસ લાવો.
અફસોસ ના.
અફસોસ ના થાય.
અફસોસ આપો.
અફસોસ.
પછી અફસોસ ના થાય.
જો. ગાંવ બસા નહીં યાર.
આ ગયા.
દોડી રહ્યા. ઊભા ઊભા ખાવ તો વધારે ખવાય એવું.
થોડી જગ્યા.
અચ્છા. વડાપાઉં, વડાપાઉં.
દાબેલી લાગે છે, not vada.
ના ના, વડાપાઉં છે, વડાપાઉં છે. દાબેલીનો પાઉં તો અલગ ચોરસ આવે.
એવી પણ
એવી હોય ને વડા, દાબેલીનો ચોરસ આવે.
આમ લંબ છે.
મેડમ આગ લાગી.
ચલો ભાઈ, ખાઈ લઈએ ફટાફટ.
બે જણ આપો બંને.
મને આપી દીધું.
તમે આપો.
એમની બાજુમાં હતા ને.
થઈ ગઈ તૈયારીઓ?
બ્રેક પત્યો છે.
બરાબર.
હવે શૂટ ચાલુ.
એટલે કે ચલો, અગરબત્તી આવી ગઈ છે. અગરબત્તી તો નહીં આવી.
ના.
જો દીવો મસ્ત રેડી કરી દેશો, ફૂલ બૂલ હાર બાર આ બધું રેડી કરી દીધું છે. તું તો શ્રીફળે લઈ આવી. ચાલ, શ્રીફળ બે હેડામાં તારા માથામાં ધરવા લાગી. હા, બેસી ગઈ.
હા.
હા, તાણે શ્રીફળ ના જોઈએ? અને આ તો કઈ મુહૂર્ત, ખાતમુહૂર્ત કરવાનું છે, શ્રીફળ જોઈએ બે સાઈડ પર. ના ના, રવા તો કોમ લાગશે. પેલો ભાઈ ઉભો રહ્યો, તારે બોલે ને તો માથામાં ફટકારીશું.
હા, હવે આવી ગયું છે, બોડા મારીશું. બરાબર, એ પત્યું.
આ જોઈ મને જે ટકાઈ.
ये वही है.
ફેરવી દો. હા, પહેરાઈ દો.
સેમ માણસ જો.
હા, પહેરાઈ દો.
બોલો, હવે જીવતા માણસના બેસણા રાખીએ.
જીવતા માણસ
ઓર્ડર લેવામાં આવશે.
બોલ બેટા.
ફોન હતો એટલે મારે શોર્ટ ચાલુ એટલે નહીં થાય.
થોડો આમ દબાઈ જાય. હા.
ઓ બેટા.
તમે ના હાલશો બેન. જા ભાઈ, તું થોડો આમ
હા, લેકે આઉંગા. હા.
પેલા અરે એક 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 નહીં મળે, એક એક નહીં મળે, સિંગલ સિંગલ નહીં મળે. હા, ચલો, હા.
બોલો.
ચલો, હું નામ બોલીશ હો પહેલા. રોલ છાયા.
બોલો.
પેનિંગ હેતલ. ચલો, અરે ચલો એટલે ફરી જવાનું, ફરીથી.
નામ બોલો તમે.
પણ મને એટલું તો હું કેટલું આવી ગયા. એક્શન. ચલ છાયા, હેતલ, રાધા. ચલ ભાઈ રિજવાન. રેડી, ચલો.
આજે રાતે.
આપણે તમારામાં ક્યાં ક્યાં છેલ્લે?
છેલ્લે એમ કહી દીધું, પછી પકડાઈ ગયા.
ભાઈ ફુવા જેવા લાગતા.
હું પકડાઈ ગયો રેડે. હા હા હા, મારી તમારે જેવો જ ફેસ હતો મારી ભાઈનો.
ના ના. હા, એટલે હવે છે ને ભવ્ય, તું અહીંથી ઊભો થજે.
હા.
કેમેરા અહીં હશે, ખૂણામાં આમ હશે. એક મિનિટ, એક મિનિટ, મને કંઈક લોચો લાગે છે. અહીં બેસજે. આ બેઠો. હે, આ મારો જ ફોટો. આ શું માંડ્યું છે તમે? ભાઈ પેલું નસીબદાર છો.
નસીબદાર છો ભલામણ.
ના, પેલું અરે હોવો નહીં, અમારા ભાઈ તો તમારા જેવો જ લાગે છે.
હા નહીં, નસીબદાર છો ભલામણ.
નસીબદાર છો. એમને પણ જીવતે જીવ મારા બેસણા કરવા છે, પૈસા ના આપવા પડે એટલે.
અરે જીવતે અરે પૈસા મેલો સાઈડ પર, એટલા નસીબદાર છો કે જીવતે જી તમારું બેહણું જોઈને જોશો.
હા, અને આ ટ્રેન્ડ સ્ટાફ સાથે.
અને આખો બધો ટ્રેન સ્ટાફ છે. જોયું? જો.
આ સાઉન્ડ બાઉન્ડ બધી ઇફેક્ટ સાથે.
ઇફેક્ટ સાથે છે.
હા, બરાબર. એ પછી ના ના, આ તો ખોટું કહેવાય, આ તમે ખોટું કરો છો જીતુલાલ.
હવે ભાઈ ખોટું થઈ ગયું તો થઈ ગયું. જો પૈસા પૈસા ના કરશો, તમારા લીધે જ આ બધા ઊંધોમાં લેવા પડ્યા મોણો.
આમાં ના.
તો ફ્રેન્ડ્સ, શૂટિંગ પતી ગયું છે, જમી લીધું છે અને બહુ સરસ રીતે શૂટ થયું. હા, થોડી પ્રોબ્લેમ થઈ, કેમેરો થોડો ખરાબ થઈ ગયો હતો બપોરે, એટલે ચેન્જ કરવામાં અને એમાં બધામાં બહુ ટાઈમ વેસ્ટ થઈ ગયો, પણ થઈ ગયું શૂટ. અને આજે તો જીતુભાઈ હતા શૂટ પર, એટલે બહુ જ મજા આવી. એટલી હસી મજાક ને એટલું બધું કર્યું. ફૂલ વિડીયો તો લઈ નથી શકતી, કેમકે દરેક વખતે મારા હાથમાં મોબાઈલ હોતો નથી, પણ જેટલું જેટલું કેપ્ચર કરી શકું ને જેટલું જેટલું તમને બતાવી શકું એટલું બતાવું છું. બટ બહુ બધી એવી મુમેન્ટ હતી જેમાં બહુ જ અમે મસ્તી કરી, બહુ ધમાલ કરી.
મતલબ વિડીયો શૂટ કરતી વખતે પણ અમને લોકોને જેટલી મજા આવતી હોય છે, તો અમે વિચારીએ કે તમને પણ એટલી જ મજા આવે. તો જેટલું બને એટલું હું કેપ્ચર કરવાની કોશિશ કરું છું, પણ થોડું બહુ રહી જાય છે, કેમ કે હું જાતે જ શૂટ કરતી હોઉં છું, એટલે હું ફ્રી, મતલબ હું પોતે શૂટમાં હોઉં એટલે હું શૂટ ના કરી શકું મારા બ્લોગ્સ, અને અમુક વસ્તુઓ રહી જાય છે. બટ જેટલું બતાવું છું એટલામાં પણ તમે લોકો મજા લો છો, તમને લોકોને ગમે છે, એનાથી હું ખુશ છું. એમાં એવું છે કે પાછું આ એડિટિંગ ને બધું જ હું જાતે કરું, આખા દિવસનું શૂટ કરું અને પછી રાત્રે હું એને જાતે એડિટ કરું અને સવારે પાછું એને અપલોડ કરું, એટલે એક દિવસ લેટ બધા વિડીયોઝ આવતા હોય છે. અને તમે બધા બહુ સારા સારા કમેન્ટ્સ ને બધું મોકલો છો, મને બહુ મજા આવે છે, બહુ સારું લાગે છે. હા, અમુક લોકોના કમેન્ટ હોય છે કે હું બહુ જાડી છું, મારી બોડી ઉતારવું જોઈએ. મને ખુદને ખબર છે કે મારું બોડી બહુ વધી ગયું છે અને નથી સારું લાગતું, પણ શું કરે, મતલબ મારી હેલ્થ પ્રોબ્લેમ્સ બહુ બધી છે. હું જેટલી હેલ્ધી લાગુ છું કે હા, આ બહુ જ હેલ્ધી ને એવી છે, એવું છે નહીં. બહુ બધી બીમારીઓ ને બધું છે મને. એના લીધે મારું બોડી દિવસે ને દિવસે વધતું જાય છે અને હું મારા ઉપર ધ્યાન નથી આપી શકતી, કેમ કે ઘરની બધી બહુ જ જિમ્મેદારીઓ મારા ઉપર છે અને એ નિભાવવાના ચક્કરમાં હું મારા ઉપર ધ્યાન નથી આપી શકતી. હવે 4 દિવસનું શૂટ છે, પતાવીશ પછી મારા બધા બ્લડ રિપોર્ટ્સ કરાવીશ અને બધું ચેકઅપ કરાવીશ ફૂલ બોડી, અને ત્યારે ખબર પડશે. જો અત્યારે પણ કેટલી બધી મેડિસિન, આ બધી મેડિસિન આખા દિવસમાં લેવી પડે છે મને. સો હેલ્થ પ્રોબ્લેમ બહુ છે, એના લીધે બોડી ઉતરતું નથી. અને મને ખબર છે કે તમને લોકોને મારી ચિંતા છે, હું લુક્સ વાઇઝ સારી લાગુ તો તમને લોકોને પણ ગમું, બધું ખબર છે. હું ધ્યાન પણ આપું છું, સાયકલિંગ કરું છું, ડાયટ પર ધ્યાન આપું છું, બહાર ઓછું ખાવાનું રાખું છું, બધું કરવાની કોશિશ કરું છું, પણ હેલ્થ છે એ તો એનું કામ કરવાનું જ છે. So thank you so much મારા માટે આટલું વિચારવા માટે. તમને લોકોને હું કેવી ગમું છું, કેવી નથી ગમતી, એનું હું ધ્યાન જરૂરથી રાખીશ. હજી હું કેર કરવાની કોશિશ કરીશ, મારો બોડી ઉતારવાની કોશિશ કરીશ. અને તમે જેવી મને જોવા માંગો છો પહેલાં જેવી એવી હું થઈશ. અને જેમ જેમ એજ વધે એમ એમ બોડી એનું કામ કરે. હવે મારી એજ આટલી થઈ ગઈ છે, સો એનાથી પ્રોબ્લેમ્સ પણ થાય. ઘણા લોકો મને મારા પર્સનલ લાઈફ વિશે બી પૂછતા હોય છે કે હસબન્ડ ક્યાં છે, હસબન્ડ ક્યાં છે. તો જે લોકો પૂછે છે એ કદાચ મારા પહેલાંના બ્લોગ્સ જોયા નહીં હોય એટલે પૂછતા હશે. મારા ડિવોર્સ થઈ જ ગયા છે અને ડિવોર્સી છું, 2-2.5 વર્ષ થઈ ગયા મારા ડિવોર્સને અને બસ હું મારા મમ્મી સાથે એકલા જ રહું છું અને હું ને મારા મમ્મી રહીએ છીએ અને બહુ હેપી છીએ. કામમાં ધ્યાન આપું છું. મારો ભાઈ છે એક, જે કેનેડા રહે છે અને એની વાઈફ છે, એની ફેમિલી છે. સો હમણાં તો આવ્યો છે, તમે લોકોએ જોયું હશે. સો બસ આ જ મારી નાની અમથી ફેમિલી છે અને એક તમે ફેમિલી છો મારી. તો નાની તો નથી, બહુ મોટી ફેમિલી છે મારી. તમારા જોડે જોડાયેલી રહું છું એટલે બહુ જ મોટી ફેમિલી કહેવાય આમ તો. બટ આ મારી લાઈફ છે. તમે વારંવાર એકને એક સવાલ પૂછો છો અને હું એકને એક સવાલનો વારંવાર એનો એ જવાબ આપું છું, તો મને પણ નથી ગમતું. સો અમુક લોકો મારા બિહાફમાં પણ જવાબ આપી રહ્યા છે, સો એના માટે પણ thank you so much. બસ આવી જ રીતે મને ગમાડતા રહો. જે ના ગમાડતા હોય એમની પ્રોબ્લેમ્સ છે, પણ જે લોકો ગમાડે છે એમને thank you so much. અને આવી જ રીતે મારા વિડીયોઝને લાઈક કરતા રહો, કમેન્ટ કરતા રહો. બસ એટલું જ. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.